હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વિડીયોની અંદર જે ટ્રેક્ટર દેખાય છે આઈસરનું ત્રણસો ત્રીસ, જે નવું મોડલ આવ્યું છે. પાંત્રીસ હોર્સ પાવરની રેન્જ આપી છે. મોડલ છે ત્રણસો ત્રીસ, હોર્સ પાવર ત્રીસ જ હશે. પાંત્રીસની રેન્જ આપી છે. સિમ્સન એન્જિનમાં ટ્રેક્ટર છે, મિકેનિકલ સ્ટેરિંગ. તમને ટ્રેક્ટરનું ફૂલ વ્યૂ જોઈ શકો છો. જે પ્રમાણે આઈસરના બધા મોડલ છે એ પ્રમાણે સેમ વ્યૂ છે. આઈસરનું ત્રણસો તેત્રીસ છે. ફર્સ્ટ તો જે જૂનો લુક છે આઈસરનો સેમ એ પ્રમાણે બ્રેઝિંગ આપી છે, બ્રાન્ડિંગ આઈસર લોગો અને dry oil bath air cleaner છે. પાંત્રીસ હોર્સ પાવરની રેન્જ, આઈસરનો લોગો સ્ટીકર લાગેલ છે અને ફાઇવ સ્ટાર આઈસર ત્રણસો ત્રીસ પણ ફાઇવ સ્ટાર આપી દીધું. નોન એડજસ્ટેબલ ફ્રન્ટ એક્સલ છે અને આગલા ટાયર છ છોલના છે. આગળ જે પ્રમાણે બમ્પર આવે છે એ પ્રમાણે બમ્પર છે. બીજું આમાં કશું નવું છે નહીં. સિમ્સન એન્જિન છે, ઇનલાઇન પંપ સાથે, ઇનલાઇન બોસનું છે. રેન્જ પાંત્રીસની આપી છે, પણ ત્રીસ હોર્સ પાવરનું સિમ્સન એન્જિન છે. ડીઝલ ફિલ્ટર છે અને પાણી કાઢવાનું ફિલ્ટર છે, એવું તો બધું આપણે પણ ખબર છે. ઓઇલ ફિલ્ટર આપેલું છે, જે હાઇડ્રોલિક ઓઇલ ફિલ્ટર તેની અંદર આવે છે, જેને તમે હાથે ક્લીન પણ કરી શકો છો ખોલીને. અહીંયા નીચે બેટરી આપી દીધી. જે આઈસરના જૂના મોડલ આવતા હતા એ પ્રમાણે બનાવેલ છે. બસો સો સાઠ ને ત્રણસો સો સાઠ ને એવા મોડલ આવતા ને સેમ એ ટાઈપ ટ્રેક્ટર બનાવેલ છે. ટ્રેક્ટર ક્રાઉન પ્રીમિયમ વાળું ટ્રેક્ટર છે, કટ શાફ્ટિંગ સાથે. હાઈ લોના ગેર છે, આર પ્લસ ટુનો ગેર બોક્સ છે, પીટીઓ લીવર આપેલું છે ત્યાં. ટૂલ બોક્સ, ઓઇલ બ્રેકમાં ટ્રેક્ટર છે. એ એક સારું છે કે ત્રણસો ત્રીસમાં પણ ઓઇલ બ્રેક આપેલ છે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. આ છે આઈસરનું ત્રણસો તેત્રીસ. બંનેમાં ફેર નથી. ઓલું પાંત્રીસ હોર્સ પાવરનું છે, એને ઓગણચાલીસમાં બતાવે છે અને ત્રીસને પાંત્રીસમાં કર્યું છે. ઓલું પાવર સ્ટેરિંગમાં છે અને આ મિકેનિકલ સ્ટેરિંગમાં છે. આટલો ફેર છે. ટાયર તો એ જ છે, પાછલા ટાયર તેરસો અઠ્યાવીસના હશે. આના પાછલા ભાગમાં જોઉં તો તમને ખબર પડે કે જે આઈસરના જૂના મોડેલ આપતા એવા એની ટોપલિંગની ટોપલિંગની બે લિંકેજ આપેલી છે. તમે જોઈ શકો છો. અહીંયા ડિસ્ટ્રીબ્યુટર વાલ આપ્યો છે, જે આપણે ગાડું અધર કરવામાં કામ લાગે. અહીં બોટલ મૂકવાનું આપ્યું છે, અહીં ટૂલ બોક્સ આપ્યું છે. લાંબુ કંઈ ઘણું છે નહીં એટલું બધી ખાસ. ત્રણસો ત્રીસ હબ રિડક્શન આપ્યું છે. બધામાં સ્ટ્રેટ શાફ્ટીને આપતી, તેમાં હબ રિડક્શન આપી દીધું છે. સીટ એડજસ્ટેબલ આપી છે. ટ્રેક્ટર સારું લાગ્યું હોય તો કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય જવાન, જય કિસાન.